અમારી ઝાંઝમેર કન્યા પ્રાથમિક શાળાની બાળાઓ આજે નોટબુક એલએમમાં એમસીક્યુની એક ટેસ્ટ દઈ રહી છે, જે ધોરણ 4માં સાથે જમીએ કરીને 19મું જે ચેપ્ટર છે તે પૂર્ણ થયા બાદ મૂલ્યાંકન માટે અમે એક ઓનલાઈન એમસીક્યુની એક ટેસ્ટ રાખેલ હતી 25 માર્કની, જેની અત્યારે તમામ બાળાઓ પરીક્ષા દઈ રહી છે અને થોડી વારમાં તેનું રિઝલ્ટ પણ આપને જોવા મળશે.
મારું નામ બાબરિયા કૃતિ રાજેશભાઈ.
ચાલો, આપણે જોઈએ કૃતિબેનને કેટલા માર્ક્સ આવ્યા છે. તો આપણે જોઈએ છીએ, કૃતિબેનને 25 માર્કની જે એમસીક્યુની ટેસ્ટ હતી એમાંથી 21 સાચા છે અને 4 ખોટા છે અને 84% એક્યુરન્સી બતાવે છે. કોંગ્રેચ્યુલેશન કૃતિબેન, ખૂબ સરસ. હજી પ્રયત્ન કરો અને પૂરા માર્ક્સ લઈ આવો.
મારું નામ લુણસરિયા ખુશ્બુ મહેન્દ્રભાઈ છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું.
ચાલો, આપણે જોઈએ ખુશ્બુબેનને કેટલા માર્ક્સ આવ્યા. નીચે લઈને આપો ડન બેટા. હા, હજી ડાઉન કરો. ઓકે, આપો ડન. સરસ. તો ખુશ્બુબેનને પણ 25માંથી 21 સાચા અને 84% આવેલા છે. ચાલો, આગળ આપણે બીજા વિદ્યાર્થીનું બાળાઓનું જોઈએ આપણે.
મારું નામ ચુડાસમા દ્રષ્ટિબા લખધીરસિંહ છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું.
ચાલો, આપણે દ્રષ્ટિબાને જોઈએ કેટલા માર્ક્સ આવ્યા. આપો ડન. ચાલો, તો 25માંથી 15 સાચા છે દ્રષ્ટિબાના. ચાલો, વધુ પ્રયત્ન કરવાની જરૂર છે દ્રષ્ટિબા. Better luck next time. ચાલો, આગળ જોઈએ.
મારું નામ નાસરિયા માહેરા છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું.
ચાલો, માયરાબેનને જોઈએ કેટલા માર્ક આવે. આપો ડન આપો.
હા સર.
સરસ. ચાલો, માયરાબેનને 25માંથી 19 સાચા અને 76 એક પર્સન્ટની એક્યુરન્સી આવેલ છે. સરસ. ચાલો, બીજી વખત પ્રયત્ન કરી અને વધુ સારા માર્ક લઈ આવો. બોલો.
મારું નામ સોનલિયા મહેતા છે. મારા પપ્પાનું નામ મુકેશભાઈ છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું.
ચાલો, આપો જી બેન, ડન આપો જી. હા, નીચે નીચે ડન આપો બેટા. હા, બસ, સરસ. ચાલો, તો 25માંથી 17 માર્ક્સ મળેલ, 17 એમસીક્યુ સાચા પડેલા છે અને એક્યુરન્સી 68% છે. ચાલો, વધુ પ્રયત્ન હજી કરવાના અને આપણે 25માંથી 25 આવે તેવી પ્રયત્ન કરવાના છે. ચાલો, બેટર લક નેક્સ્ટ ટાઈમ. બોલો કિંજલબેન.
મારું નામ ચૌહાણ કિંજલ રમેશભાઈ છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું.
ચાલો, આપો, ડન આપો. ચાલો, તો આપણે જોઈએ છીએ 25માંથી 18 MCQ સાચા છે અને હજી થોડી વધુ મહેનત કરવાની જરૂર છે. ચાલો, બેટર લક નેક્સ્ટ ટાઈમ.
જેન્સી રાજેશભાઈ છે. હું ધોરણ 4માં ભણું છું.
ચાલો, જેન્સીબેનને જોઈએ તો 25માંથી 17 MCQ એમના સાચા છે અને 68%ની એક્યુરન્સી આવેલ છે. ચાલો, બેટર લક નેક્સ્ટ ટાઈમ, વધુ પ્રયત્ન કરો જેન્સી.
મારું નામ કપડવંજી ઉમેરા રફીકભાઈ છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું.
ચાલો ઉમેરાબેન, વાહ, ઉમેરાબેનને 25માંથી 23 MCQ સાચા છે અને 92%ની એક્યુરન્સી મળેલ છે. ખૂબ સરસ ઉમેરાબેન. ઉમેરાબેન માટે એકવાર બધા તાલીઓ પાડશે.
મારું નામ વસુની અનિતા છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું.
ચાલો, આપણે જોઈએ કેટલા માર્ક આવ્યા બેટા. આપો, ડન આપો. હા, નીચે નીચે, આ બરાબર નીચે લ્યો અને આપો ડન. ચાલો, સરસ.
અહીંયા ડન.
ચાલો,
11.
25માંથી 11 MCQ સાચા છે અને 44%ની એક્યુરન્સી છે. બેન, હજી તમારે વધુ પ્રયત્ન કરવાની જરૂર છે અને બીજી વખતે વધુ ધ્યાન આપો. ઓકે, સરસ. ચાલો, બધાને મજા આવી ઓનલાઈન ટેસ્ટમાં? હજી એક આવી જ પરીક્ષા દેવી ને? ઓકે, ચાલો, આવતી વખતે પાછા આપણે બીજા નવા પાઠના મૂલ્યાંકનમાં ફરી મળીશું.